નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે જાહેર જનતાને નવીનતરણ કાયદાઓથી માહિતગાર કરવા મિટિંગ યોજાઈ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ નેતૃત્સવ હેઠળ સરકાર સિંહના જૂના ત્રણ કાયદાઓ હતા તે રદ કરી નવા કાયદાઓનું અમલીકરણ થયેલ હોય એ કાયદાઓની જાણકારીના અનુસંધાનમાં જાહેર જનતાને માહિતગાર થાય તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ રાખવામાં આવી હતી આ મિટિંગમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ પીસી કલમ રદ કરી ભારતીય સંહિતા અમલમાં આવશે સીઆરપીસી કલમની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અમલમાં આવશે તેમજ ઇન્ડિયન એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ લવાશે મિટિંગમાં જાહેર જનતાને અવગત માહિતગાર કર્યા હતા રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ માય દેશની ખુશબુ વીએમજી ન્યૂઝ વાગુડિયા સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતા ને અમલમાં લાવેલ છે તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસીજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા એ અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયેલ છે અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ